તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. ગુડ મોર્નિંગ. આજે આપણે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો મારા બ્લોગને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. તો સવાર સવારમાં જો બીસુભાઈ જાગી ગયા છે, આર્યનભાઈ જો બહાર નાના નાના ગલુ આવ્યા છે ને એને મસ્તી કરે છે. જો રોજ આ ગલુને આવવાનું અહીંયા. જો રોટલી ખાઈ ગયા છે પાછા. જો આમ બહુ મસ્તી કરાવે આર્યન ગલુને.
હાય, જય માતાજી, જય ચાઉનમાં. આપણા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
તો સરસ, લો વગર કીધે આજે બોલવા માંડ્યા છે ભાઈ. જો આપણે બહાર નીકળ્યા છે. આજ કંઈક અસલ જ વાતાવરણ છે. જો વાદળા થયા છે, ઘેરાયા છે. આજે તડકો છે નહીં કંઈ. જો આર્યનભાઈ જો. સારું, બ્લોકમાં બધા બન્યા રહેજો. આપણે જાવીએ છીએ માર્કેટમાં. જીગુબેન જીગુબેન કપડાં લે છે.
તો આપણે માર્કેટમાંથી ખરીદી કરી લીધી છે ને હવે જવાનું છે ઘરે. તો આપણે અહીંયા વેટ કરવી છે રિક્ષાની. બીજુભાઈને ઘર સાંભળ્યું છે. ઢીંગુબેન જો કુરકુરિયા ખાય છે. રિક્ષા આવે છે, વાટે ઊભા છીએ હજી. તો ચાલો મળીએ ઘરે. તો જો આપણે માર્કેટમાંથી ઘરે પહોંચી ગયા છીએ. જો વિશુભાઈ રમે છે. હા, આર્યનભાઈ જો ઘરે એકલા હતા બા પાસે. જો ઢીંગુ જો અહીંયા રે. ઢીંગુ, તાર ઢીંગી દેખાડતો બેટા. હાલ તો, હાલ તો, હાલ તો ઢીંગી બતાવો ઢીંગી. આ ઢીંગુ બેને એમની જેવી ઢીંગી લેવડાવી છે.
કીધું જ તું જોઈએ કે પપ્પા, હું રસ નહીં ખાઉં, તોય તે રસ લાયા.
કે તો બાબુ.
ખાય છે હું રસ.
મને ગુરુ.
જો આ બેન બેસી ગયા છે અહીંયા. હાય, જો હાય કરે છે ઢીંગુ. હાય કરતો કરતો એને શરમ લાગી જાય, બસ કરે હાય. જો હાય કરતો. અમે ગામ માર્કેટમાંથી તરત અમારા મમ્મીના ઘરે આવી ગયા છીએ. આર્યનભાઈને ત્યાં મૂક્યા હતા ને એટલે.
બાબુ, હાલો હાલો, મેગી ને પાસ્તા ભેગા બનાયા મારા મમ્મીને. હાલો જમવા.
તો જો આપણે મેગી ને પાસ્તા બે બનાવ્યું છે ભેગું. સરસ લાગે છે. આર્યન, કેવું લાગે છે?
મસ્ત.
આર્યનભાઈને ભાવે છે એવું. અને જો અમારે ભાઈ સંભારો ઉલાળે છે. સંભારો ખાવશો? તમને પેલા હાય કહેશે. તો જો મેગી ને પાસ્તા આપણે માર્કેટમાં ગયા હતા, જમીને જ ગયા હતા, પણ આવ્યા તો ભૂખ લાગી ગઈ, તો આપણે મેગી ને પાસ્તા બે ભેગું બનાવી નાખ્યું છે. તો આવો બધા મેગી ને પાસ્તા નાસ્તો કરવા.
તો આપણે બાજુમાં ગયા હતા છઠ્ઠીમાં, તો અહીંયાથી ગયા છે, જમી કાઢી લીધું છે, ફ્રી થઈ ગયા છે. તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાવનું. મળીએ આપણે બધા નેક્સ્ટ બ્લોગમાં.